akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું છે કે ભારતનું ફિનટેક સેક્ટર વૈશ્વિક સ્તરે લોકો માટે જીવન સરળ બનાવશે. તેમણે મહારાષ્ટ્રના પાલઘર જિલ્લામાં વાઢવાણ બંદર પરિયોજના અને 218 મત્સ્ય ઉદ્યોગ પરિયોજનાના ઉદ્ઘાટન શિલાન્યાસ કર્યા. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે ત્રણ વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી દર્શાવશે. તેમજ ભારત મંડપમ ખાતે જિલ્લા ન્યાયતંત્રની રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી આવતીકાલે ગુજરાતના ગાંધીનગરથી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરાવશે. ગુજરાતના કચ્છમાં અસના ચક્રવાતનું સંકટ ટળ્યું છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે પાકિસ્તાન સાથે વાતચીતનો યુગ પૂરો થઈ ગયો છે. દરેક દેશને તેના પડોશીઓ સાથે પડકારોનો સામનો કરવો પડે છે. અને પેરિસમાં પેરાલિમ્પિક ગેમ્સમાં ભારતે એક સુવર્ણ અને બે કાંસ્ય સહિત ત્રણ ચંદ્રક જીતી લીધા છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું છે કે ભારતનું ફિનટેક સેક્ટર વૈશ્વિક સ્તરે લોકો માટે જીવન સરળ બનાવશે. પ્રધાનમંત્રીએ આજે મુંબઈમાં વિશેષ ગ્લોબલ ફિનટેક ફેસ્ટિવલ 2024ને સંબોધિત કર્યું હતું. તેમણે કહ્યું કે વિશ્વના અડધા વાસ્તવિક સમયના ડિજિટલ વ્યવહારો ભારતમાં થાય છે. તેમણે કહ્યું કે ફિનટેકે નાણાકીય સેવાઓમાં મહત્વની ભૂમિકા ભજવી છે. તેમણે કહ્યું કે ડિજિટલ ટ્રાન્ઝેક્શનથી સમાંતર અર્થતંત્રનો ખતરો ઓછો થયો છે અને બેન્કિંગ સિસ્ટમમાં પારદર્શિતા વધી છે. પ્રધાનમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારતમાં ફિનટેક દ્વારા લાવવામાં આવેલ પરિવર્તન માત્ર ટેકનોલોજી પૂરતું મર્યાદિત નથી, પરંતુ આ પહેલ દૂરગામી સામાજિક અસર ધરાવે છે. પ્રધાનમંત્રી narendra modiએ મહારાષ્ટ્રના પાલઘર જિલ્લામાં વાઢવાણ બંદર પરિયોજના અને 218 મત્સ્ય ઉદ્યોગ પરિયોજનાના ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. વાઢવાણ બંદર પરિયોજનાનો કુલ ખર્ચ અંદાજે 76,000 કરોડ રૂપિયા છે. આ અવસરે શ્રી મોદીએ કહ્યું કે તેનો ઉદ્દેશ્ય વિશ્વસ્તરીય ગેટવે વિકસાવવાનો છે. શ્રી મોદીએ કહ્યું કે સરકાર વાઢવાણ બંદરને રેલવે અને ધોરીમાર્ગ સાથે જોડશે અને આ બંદર કન્ટેનર જહાજોની જરૂરિયાતો પણ પૂરી કરશે. તેમણે કહ્યું કે મહારાષ્ટ્રની વિકાસ યાત્રામાં આજનો દિવસ ઐતિહાસિક છે. તેમણે સિંધુદુર્ગમાં છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પડવાની ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું અને માફી માંગી. તેમણે કહ્યું કે શિવાજી અમારા માટે પૂજનીય દેવ છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે વિડીયો માધ્યમ દ્વારા ત્રણ વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી દર્શાવશે. મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના વિઝનને સાકાર કરતી અત્યાધુનિક વંદે ભારત એક્સપ્રેસ ત્રણ રૂટ મેરઠ લખનૌ, મદુરાઈ બેંગલુરુ અને ચેન્નાઈ નાગરકોઇલ પર સંપર્ક સુધારશે. આ નવી વંદે ભારત ટ્રેનો ત્રણ રાજ્યો ઉત્તરપ્રદેશ, તમિલનાડુ અને કર્ણાટકમાં લોકોને મુસાફરી અને સગવડના વિશ્વસ્તરીય માધ્યમો પ્રદાન કરશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે જિલ્લા ન્યાયતંત્રની રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. આ પ્રસંગે પ્રધાનમંત્રી સર્વોચ્ચ અદાલતની સ્થાપનાના 75 વર્ષની યાદગીરીમાં ટપાલ ટિકિટ અને સિક્કો બહાર પાડશે. સર્વોચ્ચ અદાલત દ્વારા આયોજિત 2 દિવસીય કોન્ફરન્સમાં માળખાકીય સુવિધાઓ, સર્વસમાવેશક કોર્ટરૂમ, ન્યાયિક સુરક્ષા અને તાલીમ સહિતના જિલ્લા ન્યાયતંત્રના મુદ્દાઓ પર 5 સત્રો યોજાશે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી આવતીકાલે ગુજરાતના ગાંધીનગરથી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરાવશે. મહાત્મા મંદિરમાં યોજાનારા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા પણ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે અન્નપ્રાશન, સગર્ભા ધાત્રી માતા અને કિશોરીઓને પોષણ બાસ્કેટ વિતરણ કરાશે અને વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ પણ કરાશે. ઉલ્લેખનીય છે કે સ્વસ્થ ભારતના નિર્માણની દિશામાં દેશની મહિલાઓ અને બાળકોમાં પોષણને સુનિશ્ચિત કરવા માટે કેન્દ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા વર્ષ 2017-18થી રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરવામાં આવે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને પણ ફોલો કરી શકો છો. ગુજરાતના કચ્છમાં અસના ચક્રવાતનું સંકટ ટળ્યું છે. અરબી સમુદ્રમાં રચાયેલ હવાનું તીવ્ર દબાણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે અને આગામી 6 કલાકમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ જશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તે પશ્ચિમ તરફ આગળ વધીને કચ્છ અને પાકિસ્તાનના દરિયાકાંઠે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં ઊંડું થવાની સંભાવના છે. અસના ચક્રવાત ભારતીય દરિયાકાંઠાને અસર કરે તેવી શક્યતા નથી. આ અંગે વધુ માહિતી આપે છે અમદાવાદ હવામાન વિભાગના નિયામક અશોક કુમાર દાસ.
जो डीप डिप्रेशन था, अभी वो चक्रवाती तूफान असना से परिवर्तित हो गया है। अभी इसका जो अवस्थान है, पाकिस्तान तटों से दूर पूर्वोत्तर अरब सागर के क्षेत्र में के ऊपर है। अगले 2 दिन में ये जो चक्रवाती तूफान है, भारतीय तट से दूर उत्तर पूर्व अरब सागर के ऊपर लगभग पश्चिम उत्तर पश्चिम की ओर बढ़ते रहने की संभावना है। और इसका जो गति है, पश्चिम की दिशा में पिछले 6 घंटे में 12 किमी प्रति घंटे की गति में पश्चिम दिशा में बढ़ रहा है। इसमें जो gujarat जो कोस्टल एरियाज है, अभी थोड़ा हवा का झोंका रह सकता है, लेकिन इतना खतरा नहीं है इसमें। आज का जो बारिश की स्थिति का फोरकास्ट किया गया है, इसमें हेवी टू वेरी हेवी का फोरकास्ट किया गया है कच्छ के लिए और देवभूमि द्वारका, पोरबंदर, जामनगर, इसके लिए heavy to very heavy rainfall की फोरकास्ट किया गया है।
વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે પાકિસ્તાન સાથે વાતચીતનો યુગ પૂરો થઈ ગયો છે અને દેશને તેના પડોશીઓ સાથે પડકારોનો સામનો કરવો પડે છે. આજે નવી દિલ્હીમાં એક પુસ્તક વિમોચન પ્રસંગે વિદેશ મંત્રીએ કહ્યું કે ભારત પાકિસ્તાનને લઈને સંપૂર્ણ રીતે સભાન છે. દરેક ક્રિયાના પરિણામ હોય છે. વિકાસ સારો હોય કે ખરાબ, ભારત પ્રતિક્રિયા આપશે. તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરમાં કલમ 370 નાબૂદ કરવામાં આવી છે. બાંગ્લાદેશ અંગે તેમણે કહ્યું કે પાડોશી દેશમાં રાજકીય પરિવર્તનો વચ્ચે ભારતે પોતાના હિત પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. માલદીવ સાથે ભારતના સંબંધો પર તેમણે કહ્યું કે માલદીવ પ્રત્યે ભારતના અભિગમમાં ઉતાર ચઢાવ આવ્યા છે. અફઘાનિસ્તાન સાથેના ભારતના સંબંધોનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું હતું કે સામાજિક સ્તરે લોકોથી લોકોના સંબંધો મજબૂત છે અને ભારત તેના હિતને લઈને સભાન છે. પેરિસમાં પેરાલિમ્પિક ગેમ્સમાં ભારતે આજે એક સુવર્ણ અને બે કાંસ્ય સહિત ત્રણ ચંદ્રક જીતી લીધા છે. અવની લેખારાએ મહિલાઓની 10 મીટર એર રાઇફલ SH1 ઇવેન્ટમાં ગેમ્સ રેકોર્ડ 249.7 સાથે સુવર્ણ જીત્યો, જ્યારે મોના અગ્રવાલે 228.7ના કુલ સ્કોર સાથે કાંસ્ય મેળવ્યો. અવનીએ 2020માં ટોક્યો પેરાલિમ્પિક્સમાં ઇતિહાસ રચ્યો, જ્યારે તે રમતોની એક જ આવૃત્તિમાં ચંદ્રક જીતનારી પ્રથમ ભારતીય મહિલા બની છે. પ્રીતિ પાલે પણ મહિલાઓની 100 મીટર સ્પ્રિન્ટ T35 ફાઇનલમાં 14.21 સેકન્ડના વ્યક્તિગત શ્રેષ્ઠ સમય સાથે કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. નિશાનેબાજ મનીષ નરવાલે પુરુષોની 10 મીટર એર પિસ્તોલ SH1ની ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. સુહાસ યથિરાજ તેની બીજી ગ્રુપ એ બેડમિન્ટન મેચ દક્ષિણ કોરિયાના ક્યુન યાન શીન સામે સીધી ગેમમાં જીતીને સેમીફાઇનલમાં છે. પ્રધાનમંત્રી narendra modi એ પેરિસ પેરાલિમ્પિક્સમાં 10 મીટર એર રાઇફલ SH1 ઇવેન્ટમાં સુવર્ણ ચંદ્રક જીતવા બદલ અવની લેખારાને અભિનંદન પાઠવ્યા છે. તેમણે કહ્યું કે અવનીએ ત્રણ પેરાલિમ્પિક ચંદ્રક જીતનારી પ્રથમ મહિલા ખેલાડી બનીને ઇતિહાસ રચ્યો છે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે કહ્યું છે કે મહિલાઓના વિકાસ પર જ રાષ્ટ્રનો વિકાસ શક્ય છે. તેઓ આજે દિલ્હી યુનિવર્સિટીની ભારતી કોલેજમાં વિકસિત ભારતમાં મહિલાઓની ભૂમિકા વિષય પર વિચારોના આદાન પ્રદાન સત્રને સંબોધી રહ્યા હતા. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે પરંપરાગત, બિન પરંપરાગત અને ઉભરતા હાઇબ્રિડ સુરક્ષા પડકારોનો સામનો કરવા માટે કોલંબો સુરક્ષા પરિષદના મહત્વ પર ભાર મૂક્યો છે.
ભારતીય વહીવટી સેવાના વરિષ્ઠ અધિકારી ડોક્ટર ટીવી સોમનાથને આજે રાજીવ ગૌબાની નિવૃત્તિ બાદ નવા કેબિનેટ સચિવ તરીકેનો કાર્યભાર સંભાળ્યો છે. ભારત અને સાઉદી અરેબિયા જાહેર ક્ષેત્રના હિસાબના ક્ષેત્રમાં પરસ્પર સહયોગ વધારશે. આ અંગેના એક સમજૂતી કરાર પર આજે રિયાધમાં હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી narendra modi મંગળવારથી બ્રુનેઈ અને સિંગાપોરની 3 દિવસની મુલાકાતે જશે. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું છે કે ભારતનું ફિનટેક સેક્ટર વૈશ્વિક સ્તરે લોકો માટે જીવન સરળ બનાવશે. તેમણે મહારાષ્ટ્રના પાલઘર જિલ્લામાં વાઢવાણ બંદર પરિયોજના અને 218 મત્સ્ય ઉદ્યોગ પરિયોજના ઉદ્ઘાટન શિલાન્યાસ કર્યા. પ્રધાનમંત્રી આવતીકાલે 3 વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી દર્શાવશે તેમજ ભારત મંડપમ ખાતે જિલ્લા ન્યાયતંત્રની રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી આવતીકાલે ગાંધીનગરથી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરાવશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.
હવા.